નમસ્કાર ખેડૂત મિત્રો, વીઆર બજાર ભાવની આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જે ખેડૂતોએ લસણનો સંગ્રહ કર્યો છે તેમને હાલ બજાર કેવું મળે છે, આગામી સિઝનમાં ગઈ સિઝનની પ્રમાણે ભાવ વધશે કે બજાર આવું ને આવું રહેશે તેની સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ તો લસણની બજારમાં આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો હતો અને લસણની બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો પણ હાલ પૂરતા ટૂંકા સમયમાં દેખાતા નથી. જ્યારે રાજકોટ ગોંડલમાં આવક આજે થોડી વધી હતી. વરસાદ સારો થશે તો આગામી એક બે મહિનામાં બિયારણની માંગ પણ નીકળી શકે છે. ત્યાં સુધી કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. હિમાચલમાં લસણનો પાક આ વર્ષે ઓછો છે અને ગત વર્ષે સૌરાષ્ટ્રના અનેક વેપારીઓએ હિમાચલનો સ્ટોક કર્યો હતો અને પાછળથી નુકસાનની સહન કરવી પડી હતી. આ વર્ષે હિમાચલના લસણ લેવામાં સૌરાષ્ટ્ર કોઈ વેપાર વેપારીઓ રસ નથી. બજારમાં ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે અને બજારની વાત કરીએ તો રાજકોટમાં લસણના નવસો કટ્ટાની આવક હતી અને ભાવ મુંડામાં પાંચસોથી છસો પચાસ, ત્યારે મીડિયમમાં સાતસોથી સાતસો પચાસ ને સારી ક્વોલિટીમાં આઠસોથી લઈને અગિયારસો પચાસ રૂપિયાના હતા. જ્યારે ગોંડલમાં અઢારસો કટ્ટાની આવક સામે ભાવ છસો અગિયારથી બારસો ને એકસઠ રૂપિયાના હતા. જ્યારે જામનગરની વાત કરીએ તો તેમાં ચારસો કટ્ટાની આવક સામે ભાવ પાંચસો પંચોતેરથી બારસો પિસ્તાલીસ રૂપિયા હતા. હવે આપણે મધ્યપ્રદેશમાં લસણની પચાસથી લઈને સાઠ હજાર બોરીની આવક હતી અને રાજસ્થાનમાં ત્રીસ હજાર બોરીની આવક થઈ હતી. જ્યારે ભાવ પ્રતિ ક્વિન્ટલે ત્રણ હજારથી લઈને નવ હજાર પાંચસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા હતા. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.